Tharad fire team દ્વારા થરાદ તાલુકાના જમડા ગામની ત્રણ સ્કૂલોમાં વિશાળ સલામતી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. ફાયર ઓફિસર વિરમજી ઠાકોર, ધનજીભાઈ પ્રજાપતિ તેમની ટીમે વિદ્યાર્થીઓ અને વાલીઓ સમક્ષ ફાયર સેફટી ડેમો, આગ લાગવા સમયે બચાવ પદ્ધતિ, ભૂકંપ, વાવાઝોડા, પૂર જેવી કુદરતી આપત્તિના સમયે લેવા તાત્કાલિક પગલાં જેવી જીવનરક્ષક માહિતી આપી. જમડા ગામની મુખ્ય પ્રાથમિક શાળા, ભગવાનદાવાસ પ્રાથમિક શાળા, જમડા પ્રાથમિક માધ્યમિક શાળા એમ ત્રણેય શાળાના મળી લગભગ 450 વિદ્યાર્થીઓ, શિક્ષક અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફાયર ટીમે રિયલ પ્રેક્ટિકલ ડેમો આપતા આગ બુઝાવવાની ટેકનિકલ, ધુમાડામાંથી બચવાની રીત, પૂર પરિસ્થિતિ, વાવાઝોડું, આગ કે જેવી અગત્યની બાબતો સમજાવી હતી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ અનેક સવાલો કર્યા, જેને ફાયર ઓફિસર સહિત સમગ્ર ટીમે એક એક મુદ્દાવાર સમજાવી પૂર્ણ જવાબ આપ્યા હતા.
અલગ અલગ જગ્યાએ 10 જેવી શાળાઓમાં અમે તાલીમ આપેલ છે. તેમાં આજે અમે ચાર શાળામાં તાલીમ આપેલ છે, જેમાં થરાદની આનંદનગર પ્રાથમિક શાળા અને અત્યારે જમણા મુકામે આવેલ છે. જમણાની ત્રણ શાળાઓ અત્યારે એક જગ્યાએ અમે રાખી ને અમે તાલીમનું આયોજન કરેલ છે. જ્યારે આ કુદરતી અને માનવ સર્જિત જ્યારે આપત્તિઓ આવે છે ત્યારે શું કરવું, એની સાવચેતી શું રાખવી એ વિશે અમે જાણકારી આપીએ છીએ.
અર્જુનસિંહ રાજપૂત, Divyang News, Vav Tharad.